મકર રાશિ, જેના અક્ષરો છે ખ અને જ. મકર રાશિવાળા જાતકો માટે બે હજાર છવ્વીસનું વર્ષ ખૂબ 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 વધારો લઈને આવ્યું છે. આ રાશિના જાતકો માટે પ્રગતિકારકનું વર્ષ છે. આ વર્ષ દરમિયાન મકર રાશિના જાતકોએ નાણાકીય પ્રવૃત્તિમાં વધારો થશે, આર્થિક સારો લાભ મળે, કોઈક નવી સારી તક પણ મળશે. નવીન તકનો સારો લાભ લેજો. કહેવત છે ને કે ભગવાન તક એક જ વખત આપે, બીજી વખત ના આપે. તો આ વર્ષ દરમિયાન આપને કોઈ સારી નવીન તક મળશે. એ તકનો ચોક્કસથી આપ લાભ લેશો તો વર્ષ બહુ જ સારું નીકળશે. આરોગ્ય પણ સારું રહેશે. વર્ષ દરમિયાન આપને આરોગ્ય પ્રશ્ન હશે બધા દૂર થઈ જશે. પણ સાથે સાથે ખાનપાનનું પણ આપણે ધ્યાન રાખવાનું રહેશે. જેમને માલ મિલકત ખરીદવા છે તેમના માટે યોગ ઘણા સારા છે. યાત્રાનો યોગ સારો બને છે. કાર્યક્ષેત્રમાં સારી પ્રગતિ થશે. ઉન્નતિ, પ્રગતિ અને વિકાસશીલનું વર્ષ છે. આ રાશિના વિદ્યાર્થીઓએ અભ્યાસમાં ધ્યાન રાખશો તો ચોક્કસથી ધાર્યું પરિણામ આપને મળશે. પ્રગતિ ઘણી સારી રહેશે. મકર રાશિના જાતકોએ દુર્ગા સપ્તશતીના પાઠ કરો અથવા કરાવો. ઘરે રુદ્રાભિષેક કે હવન કરાવો, શિવની આરાધના કરો. સોનામાં સુગંધ ભળી જશે તેવું વરસ છે. તો મકર રાશિના જાતકોએ બહુ જ આનંદવાળું વરસ છે, પણ આનંદમાં છલકાઈ ના જાઓ તેનું પણ આપણે ધ્યાન રાખવાનું રહેશે. વરસ સારું છે, ધ્યાન રાખીને કાર્ય કરશો, ચોક્કસથી યોગ્ય સમયે આપનું ફળ ચોક્કસ ચોક્કસથી મળશે એવી અભ્યર્થના સાથે નમસ્કાર.